વાત કરીએ ગાંધીનગરની માણસા APMC ખાતે જનક્રાંતિ રેલી અને સભા. ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવાની માંગ થઈ છે. સરદાર પટેલ ગ્રુપ દ્વારા આ કાર્યક્રમ યોજાયો છે અને લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવા માટે આવેદનપત્ર આપવામાં આવશે. સરકારને આવેદનપત્ર આપવા મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ મહાસભાનું જે આયોજન છે તેમાં એક આવેદનપત્ર આપવામાં આવશે. સરદાર પટેલ ગ્રુપ દ્વારા કાર્યક્રમ યોજાયો છે. લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવા માટે આવેદનપત્ર આપવામાં આવશે. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા દર્શલ રાવલ સાથે. દર્શલ, જે રીતે લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવા માટે આવેદનપત્ર સરકારને આપવાનું છે, કયું કયું તેમાં આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવશે?
જી, જે પ્રકારે માણસા ખાતે જે સરદાર પટેલ ગ્રુપ દ્વારા આજે મહાક્રાંતિ મહાસભા રેલીનું આયોજન કરવામાં છે, જેમાં જોઈ શકાય છે મારી પાછળના દ્રશ્યો કે જ્યાં આ ગ્રામજનો જોડાયા છે. અલગ અલગ જે 84 ગામો આવેલા છે તેમાંથી 45 ગામોએ તેમાં સરપંચે સમર્થન આપ્યું છે, સહી કરી છે એ મુદ્દા ઉપર. અને એ રેલી અહીંયાથી જે માણસા એપીએમસીથી નીકળી છે અને મામલતદાર કચેરી તરફ જે જઈ રહી છે, જ્યાં રેલી આગળ જોઈ શકાય છે એ વધતી એ પોસ્ટરો એ બેનરો સાથેની, જ્યાં સીધી રીતે આ જે સરદાર પટેલ ગ્રુપ અને આ જે સમાજ છે તેમની માંગ છે કે તેમની દીકરીઓ જે છે તે અન્ય સમાજમાં જઈ રહી છે, એ પ્રેમ લગ્ન કરે એનો વાંધો નથી, પણ એ પ્રેમ લગ્ન માતા પિતાની મંજૂરી સાથેના હોવા જોઈએ, એ માતા પિતાની સહી સાથેના હોવા જોઈએ. અને સાથે એક મુદ્દો એ પણ હતો કે જે પ્રેમ લગ્ન થાય છે એ પ્રેમ લગ્ન ક્યાંક સંપત્તિ પડાવવા માટે એ દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે અને જે લગ્ન નોંધણી થતી હોય છે એ તેમના જિલ્લા એ શહેર છોડીને અન્ય જિલ્લાઓ અન્ય રાજ્યમાં જે છે તે થતી હોય છે, એ ન બને. એ જે દીકરી જે સ્થળ ઉપર રહે છે એ સ્થળ ઉપર આ નોંધણી થાય, જેથી કરીને માતા પિતાને બાબતની ખ્યાલ રહે કે એની દીકરી કયા યુવક સાથે કયા પરિવારમાં જઈ રહી છે, એનું ભવિષ્ય કેટલું સુરક્ષિત છે, એ મુદ્દો પણ એમને ખ્યાલ હોવો જોઈએ. આ સીધી માંગ છે અને માંગ સાથેની આજે આ મહાસભા, આ મહારેલીનું આયોજન 2019 પહેલાંનો આ મુદ્દો છે. અલગ અલગ સમયે અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે, તેમાં કોરોનાના કારણે બીજા કારણસર કાર્યક્રમો અટકી પડ્યા હતા, પરંતુ ફરી એકવાર આ મુદ્દો ઉઠ્યો છે. કેટલીક ઘટનાઓને જે સભાની અંદર રજૂ પણ કરવામાં આવી હતી, એ ગંભીર બાબત ગણાવીને આ સમાજ જે છે એ જાગૃત બને, એ યુવક યુવતીઓ જાગૃત બને અને એ પ્રેમ લગ્ન માતા પિતાની મંજૂરી તેની સહી સાથે આ પ્રેમ લગ્ન થાય એ સીધી માંગ જે છે એ કરવામાં આવી છે. અહીંયા જે લોકો જે છે તેમની સાથે પણ વાત કરીશું. કાકા, તમે આ રેલીમાં જોડાયા, તમારી શું માંગ છે એક સમાજ તરીકે?
હા, કે સમાજમાં એવું છે કે છોકરીઓને પહેલાંથી ઘરમાંથી સંસ્કાર આપવા જોઈએ, બરોબર? અને એને કોઈ જગ્યાએ કેવી રીતે રહે છે, શું કરે છે, એ બધું આપણે જાણવું જોઈએ, બરોબર? અને પછી એમને કેવા સંસ્કાર મળવા એ આપણા ઉપર આધારિત છે. અને પછી છોકરીઓને પછી આપણે સારી રીતે રાખી શકીએ.
અચ્છા કાકા, તમે શું કહેશો, દીકરી પૂછ્યા વગર લગ્ન કરે તો એ પરિવાર ઉપર શું અસર પડે?
પરિવાર પર જેની દીકરી જાય એને ખબર પડે કે શું પરિસ્થિતિ આવે છે. એટલે મારું તો નમ્ર વિનંતી છે ગવર્મેન્ટને કે એને કાયદો જલ્દી ને જલ્દી એનો સુધારો કરવો પડે, કારણ કે 18 વર્ષની ઉંમરે દીકરીને કંઈ સમજણ હોતી નથી. એટલે કાયદામાં લગ્ન જે સ્થળ જેનું રેસિડેન્ટ હોય ત્યાં જ એનો નોંધણી થવી જોઈએ.
એટલે એ માતા પિતાની મંજૂરી હોવી જોઈએ, એક નિયમ બનવો જોઈએ, કાયદામાં ફેરફાર થવો જોઈએ, તે માગ સાથે આજે આ વિરોધ જે છે, આ સભા, આ રેલી એ આ માણસા ખાતે જોવા મળી રહી છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો જોડાયા, જેમાં સૌથી વધારે અહીંયા મહિલાઓ જે છે તે આ સભા રેલીમાં જે છે તે જોડાઈ છે અને ધીમે ધીમે આ રેલી જે છે તે APMC મામલતદાર કચેરી તરફ આગળ વધી રહી છે. અંદાજે 1 કિલોમીટર જેટલું અંતર છે, પણ એમાં આ ગ્રામજનોની સંખ્યા એ પણ જોઈ શકાય છે. એના ઉપરથી અંદાજો લગાવી શકાય છે કે આ તમામ લોકો આ એક માગમાં સૂર પુરાવી રહ્યા છે અને સ્પષ્ટ માગ છે કે આ કાયદામાં ફેરફાર આવે, દીકરીઓ સુરક્ષિત બને, એ સમાજમાં દીકરી રહે અને પ્રેમ લગ્નનો વિરોધ નથી, પરંતુ માતા પિતાની મંજૂરી મળે એ લગ્નને, એ અહીંયા માગ રજૂ કરવામાં આવી છે.
જી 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 આભાર દર્શલ માહિતી આપવા બદલ. તો આ જે લોકો આટલા આપણને જોવા મળ્યા તે લોકો એ માગણી કરી રહ્યા છે કે લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવામાં આવે, કારણ કે માતા પિતાની પણ મંજૂરી તેમાં હોવી જોઈએ. પ્રેમ લગ્ન માટે આમનો વિરોધ નથી, પરંતુ જે દીકરીઓ ભાગી જતી હોય છે અને માતા પિતાની સ્વીકૃતિ પણ તેમાં હોતી નથી છતાં ભાગી જતી હોય છે, તેમના વિરુદ્ધ આ જે લોકો છે તે ભેગા થયા છે અને લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવામાં આવે તે બાબતે આવેદનપત્ર આપવામાં આવશે. સરકારને આવેદનપત્ર આપવા માટે મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. હવે જોવું રહ્યું કે આમનું આવેદનપત્ર આપ્યા બાદ સરકાર લગ્ન નોંધણીના કાયદામાં કેટલી ઉતાવળે ફેરફાર કરે છે અથવા તો કેટલી જલ્દી ફેરફાર કરે છે, કારણ કે સૌથી મહત્વની વાત એ છે કે ઘણા બધા લોકો આ જે છે તે ફેરફાર ઈચ્છી રહ્યા છે. તો આ લોકોની માંગ શું છે તેની વાત કરીએ તો માતા પિતાની સહમતિ હોવી જોઈએ તે આ લોકોની ખાસ માંગ છે અને આ તમામ લોકો આ માંગ કરી રહ્યા છે. લગ્ન નોંધણીમાં માતા પિતાની સહમતિ હોવી જોઈએ, દીકરીના રહેણાંક વિસ્તારમાં લગ્ન નોંધણી થવી જોઈએ તેવું પણ તે લોકો માંગણી કરી રહ્યા છે અને તમામ લોકો આવેદનપત્ર આપશે તેમાં જે આ માંગણી છે, શું સરકાર આ માંગણીઓને ગંભીરતાથી લેશે તે પણ એક સવાલ થઈ રહ્યો છે, કારણ કે આ લોકો જે આવેદનપત્ર આપશે તેમની માંગણી શું સ્વીકારવામાં આવશે તે બાબતે પણ સવાલ થઈ રહ્યો છે.